હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો નાસ્તો કરવા અમે બધા બેહી ગયા છે, તો હાલો સવાર સવારમાં બ્રેકફાસ્ટ. તો અમારા ઘરે છે ને અલગ રીતે બ્રેકફાસ્ટ થાય છે. આવી રીતે નીચે છે ને મમરા વેરી દેવાના અને ટીચકુભાઈ જો નીચેથી મમરા વીણી વીણીને ખાય, કારણ કે અમે બધા ખાતા હોય ને એટલે એને ખાવું હોય. જો બધી વસ્તુ એને લેવી હોય એટલે નીચે મમરા નાખી દીધા છે. તો નાસ્તામાં જો ટોસ્ટ છે, પછી ઢોકળા છે અને આ ડબ્બામાં કંઈક પૂરી ને એવું છે. તો હાલો બધા નાસ્તો કરવા. નીવ, બધાય નાસ્તો કરવા બોલાવો. નીવ કોઈ નાસ્તો નહીં કરવા દે, પણ બધા નાસ્તા લઈ લે હે ને નીરવ?
એને મમરા આવે એટલે મોજ પડી જાય.
એને મમરા આપો ને એટલે બસ એનું રમકડું મમરા છે, ચમચી છે અને વાટકો છે. નીબુ, એ ગુલુડી, ગુલુ. તો જો અત્યારે છે ને મમ્મીના મામી આવ્યા છે. કેમ છે?
સારું છે અત્યારે.
તો પપ્પા નીવ હાટુ ચશ્મા લાવ્યા છે, પણ નીવભાઈ જો પહેરતા નથી, હમણાં જ કાઢી નાખશે. જો એક સેકન્ડમાં થોડાક મોટા આવી ગયા છે, મને લાગે હમણાં તોડી હોતર નાખશે. નીવ,
જો એ મામીની જેમ છે ને અહીંયા રાખવાનું ખાલી.
હા બસ એમ કરવાનું, પણ તોય નહીં રાખે.
આ આ એ
આ હીરો આવ્યો, હીરો. લ્યો પાડી નાખ્યા ચશ્મા ભાઈ.
જો ભાઈ, અત્યારે બને છે બપોર વચ્ચે સુખડી. મેડમ
બપોર વચ્ચે નહીં, બપોરે સુખડી બને છે એમ કે.
ઓકે, બપોરે બને. શું મેનુ છે કહી દો.
આજે છે ગુવારનું શાક ને વઘારેલા ભાત જે મમ્મીએ બનાવ્યા છે, રોટલી અંકિતાબેન બનાવે છે, સુખડી હું બનાવું છું, કારણ કે ત્રણેય લેડીઝ છે ને ઘરની પાર્લરમાં ગઈ હતી આજે.
ઓ એવું છે, એટલે બધાય થઈને બનાવે છે.
<laughs> વારા બધા થઈને બનાવે છે.
અને આ માણસ છે ને એ બધાયને બનાવે છે. જો મમ્મીએ છે ને ટોપરું ખમણે છે ને તો ભાઈનું ધ્યાન એમાં જ છે. ભાઈને એમ છે કે એની કંઈક ખાવાની ડીશ બને છે, એટલે જો એને ખાવું લાગે. તમે ખવડાવ્યું છે?
હાલ. નહીં, એને ખમણીને બધું ખવડાવી ને આપણે સફરજન એવું બધું, એટલે એને એમ કે મારી હાટું જ બને છે, એટલે ક્યાંનો ઉતાવળો થશે, એ એ કરે છે.
જરી ખવડાવો એટલે હમણાં જો. હા, અહીંયા આજુબાજુ આટા મારે જો ખાવા હાટું. જો ભાઈ જોરદાર છે ને ધમાસાન વરસાદ આવે છે અને ભોપડિયું જો બહાર ગયું તું નાઈન આવ્યું છે પાછું. મમ્મી અંકિતા ને ભોપડિયું જો સામાન બામાન બધું લેવા ગયા હતા, અચાનક વરસાદ આવી ગયો ને.
અને રોડ ઉપર તો બધા છે ને બધા બીતા હતા કે આ આખો છે ને વરસાદમાં પલળી ગયો ને એટલે ના ભાઈ આમાં મામા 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 કર્યા રાખે.
નીબુ તો બહાર જઈને આવ્યો, તને મજા આવી ગઈ નાવા?
હાલ.
નીબુડું ભીનું ભીનું થઈ ગયું જો. હાવ જો ભીનો ભીનો થઈ ગયો હાવ.
દાંત કાઢે રોડમાં.
વરસાદ આવે ને ઉપરથી ટીપા આવે ને એટલે આમ આમ હસે.
આ એને આમ ઢોંગ કરો તો એને બહુ મજા આવે. આ આ જો એ કરે, સામે કરે જો.
જા કરે જા.
તો નીવને જો આપણે વરસાદમાં પલળી ગયો હતો ને તો ખાલી કપડાં બદલાય ને ત્યાં પરસેવો વળી ગયો છે. નીવ કપડાં પહેરવામાં એટલા ઢોંગ કરે કે વાત જવા દે. રોમા ચૂપ થઈ જા, ચૂપ ચૂપ ચૂપ. એને તમે જોરથી જોરથી કાંઈક બોલો ને એટલે ચૂપ થઈ જાય. મામાને કહી દે ચૂપ, મામાને કહી દે ચૂપ.
નીવ પા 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 પા.
એને નીરવ જોવે ને એટલે નીરવ પાસે તો જાવું જોઈએ. મામામાં હું હીરા ટેકા છે, હીરા ટેકા છે મામામાં. આ જા, વઈ જા, વઈ જા, જા. આ લ્યો, લઈ લ્યો.
મામા લઈ લે.
ફોન નથી લેવાનો ભાઈ. તો આવતીકાલે આપણે નીકળવાનું છે શ્રીમંતમાં, એટલે બધી આજે અત્યારે જો તૈયારી ચાલે છે. એ જાડુ એનો ઠેલો ભરે છે, હું મારો ઠેલો ભરું છું. અને બહાર ગામ જવાનું એટલે કઈ ભૂલાઈ ન જાય ધ્યાન રાખવાનું. અને આ જો કાંઈક સુખડી ધાબે છે પાછળથી,
તો આજે બપોરે જે મેં સુખડી બનાવી હતી ને કેવી બની હતી નીરવ?
સારી બની હતી.
મને એમ હતું કે કડક જેવી થઈ જાય, પણ સોફ્ટ અત્યારે ખાવામાં જો સોફ્ટ લાગે છે, મસ્ત બની છે. તો હાલો બધા સુખડી ખાવા હાટું. જો કે આટલી જ બધી થોડીક એવી બનાવી હતી ને, એટલે ટીચકુભાઈની જરીક બનાવી હતી. એનામાં છે ને કાજુ બદામ ને એવું કઈ વસ્તુ નહોતું નાખ્યું, પ્લેન બનાવી હતી અને અમારામાં એવી બધી વસ્તુ નાખેલી છે. તો હાલો બધા સુખડી ખાવા.
ટૂંકમાં એની પ્લેન હતી ને અમારી હેલિકોપ્ટર હતી.
<laughs> એની પ્લેન હતી ને આપણી ડ્રાયફ્રૂટ વાળી હતી. આ એ તો બહુ મસ્ત થાય કે તમે પ્લેન સાડી લીધી કે ના, અમે તો હેલિકોપ્ટર સાડી લીધી.
એટલો ગંદો જોક્સ હતો ને.
નહીં, તમે પ્લેન શર્ટ લીધો? નહીં, મેં હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર લીધો.
તમે પ્લેન પેન્ટ પહેરો છો? ના, અમે હેલિકોપ્ટર પેન્ટ પહેરી છે. અને હવે બસ, હવે તમે બોર થઈ ગયા છો તો હવે તમને વધારે હેલિકોપ્ટર નહીં કરવું.
હું ક્યારનો સુખડી અહીંયા હોલ્ડ કરું છું, કારણ કે કટકો ઢોળાનું લઈ લેતો ભાઈ.
લે.
ઓકે, હવે હું ફ્રી થયો.
આલે નીરો, ખાઈ જા.
લાવો હાલ હાથ માટે.
ઓલો જો થેલી બધી લેવા માંડ્યો.
આ લેતા શેઠા.
તો ફાઇનલી છે ને આપણો થેલો પેકિંગ થઈ ગયો છે અને છોકરીઓને આપણે કેટલી વસ્તુ યાદ કરીને નાખવી પડે, બુટ્ટી નથી રહી જતી ને ગળા પહેરવા નથી રહી જતું ને, તો ઘણી બધી વસ્તુ યાદ કરીને નાખી દીધી છે. પણ તોય આ વખતે મને એવું લાગે છે કે કઈ વસ્તુ ભૂલાઈ ન ગઈ હોય ને તો હારું. હજી જો સેફ્ટી પિન તો મને મળી જ નથી, એટલે મમ્મી પાસેથી લઈને આપણે નાખી દેવું. ત્રણ સેફ્ટી પિન મળી છે, પણ એટલીસ્ટ ચાર પાંચ સેફ્ટી પિન તો જોઈ. અને સેથા સ્ટિક મારી જે હતી ને એ પતી ગઈ છે, એટલે જો અંકિતાબેન પાસેથી લીધી છે ઉધાર, આપણે એને કાલે લગાડી અને પછી પાછી આપી દેવું. અને અમારે અત્યારે છે ને મેટ્રેસનું અમારે શૂટિંગ હાલે છે, એટલે જો અત્યારે અમે નવી મેટ્રેસ જે આવી ને એડમાં એ લગાવી છે અને અમારી જે રેગ્યુલર યુઝ કરી છે ને એ મેટ્રેસ અહીંયા લાગેલી.
જો ભાઈ આજે વરસાદ પડ્યો એટલે જોરો સોરોથી ભજીયાનો પ્રોગ્રામ ચાલે છે. જો ભાઈ બધી બાજુ તમને લીલોતરી ને એવું જ દેખાય. મમ્મી, અંકિતા અને પાયલ જો બધા સુધારવા બેહી ગયા છે. અને આ ભાઈ જો, આ ભાઈને સુધારવા નથી પણ બગાડવાનું કામ છે. હે,
એના ત્રાસથી બધે સોફે ચડીને બેહી ગયા છે તોય અહીંયા આવે છે, બોલો.
સાચી વાત છે. જો તો આજના મેનુમાં છે બધા અલગ અલગ ભજીયા અને સાથે છે ફ્રેન્ચ ફ્રાઈઝ, કારણ કે હું ભજીયા નથી ખાતો એટલે જેને બધાને ખાવી થોડીક થોડીક ને આપણે ખાઈ લેવું ફ્રેન્ચ ફ્રાઈઝ. અને આજ આવે છે નીવના પપ્પા અને રસ્તામાં છે, એટલે ખાસ કરીને ભજીયા એમના માટે છે, કારણ કે એમને ભજીયા ભાવે છે કુંભણિયાની, ખાલી મારા સિવાય આખા ઘરને ભાવે. જો ભાઈ અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ સાડા આઠ કા નવ અને અમદાવાદમાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. તમે ખાલી જુઓ, ધબધબાટી બોલાવે છે વરસાદ અત્યારે.
તો જો અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ બને છે, હાલો બધા ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા માટે. જમવાનું મોડું છે કારણ કે સંદીપ કુમાર આવે ને પછી બધા જમવા બેસવાના છે, એટલે નવ વાગ્યા છે. હવે જ્યારે આવશે ને ત્યારે જમવા બેસું. તો પેલા ફ્રેન્ચ ફ્રાઈઝ નો એક ઘાણ આપણે એકવાર કાઢી નાખશું અને ક્રિસ્પી કરવા માટે છે ને આપણે બીજો ઘાણ પછી કાઢશું.
જો ભાઈ ભજીયામાં છે કુંભણિયા ભજીયા, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ સાથે છે અને બીજા છે પટ્ટીના ભજીયા. આમાં હોય તો તમને બતાવું. જો આ ભાઈ કુંભણિયાનો દોયેલો લોટ છે અને પટ્ટીના બધા છે ભાઈ. જો અત્યારે સંદીપ કુમાર આવી ગયા છે. સંદીપ કુમાર કેમ છે?
પહોંચી ગયા એમ ને? વરસાદ નડ્યો કે નહીં?
જરાય નહીં.
<laughs> જો સંદીપ કુમાર પહોંચી ગયા છે ને ભોપુડીઓ ઉઠી ગયું છે. ભોપુડીઓ ઉઠી ઉઠીને જો ડાયરેક્ટ જોવે છે ને પપ્પા આવ્યા એટલે. અને જો ભજીયા ખાવા માટે બધા બેસી ગયા છે અને ફ્રેન્ચ ફ્રાઈસ. સંદીપ કુમાર, કુંભણિયા ભાવે છે ને? તો વાંધો નહીં. જો ભાઈને મોજ પડી ગઈ છે ને પપ્પા આવ્યા એટલે. જો ભાઈ.
તો અત્યારે વાગ્યા છે સાડા દસ અને અમે ખાઈ પીને અત્યારે નવરા થયા છીએ. અને અમારું ફિક્સ છે, જ્યારે પણ કંઈક પ્રસંગ હોય કે અમારે ક્યાંક બહાર જવાનું હોય ને ત્યારે અમારે બ્રાન્ડનું કામ એટલું બધું હોય ને કે વાત જવા દો. અત્યારે અમારે બ્રાન્ડનું કામ એટલું છે ને એટલે જો સાડા દસ વાગે કરવું પડે છે.
તો વાગ્યા છે સવા અગિયાર અને મારા મોઢાના છે ને જાડુ બાર વાગી ગયા છે, કારણ કે મારામાં એક ટકા બેટરી છે નહીં બોડીમાં. કારણ કે એક તો આજે મીન્સ કે આવતીકાલની બધી તૈયારી કરવાની હતી, નીકળવાની, થેલા પેકિંગ આ ને તે ફલાણું, ઉપરથી જે કામ હોય એ પતાવવાના હતા, ઉપરથી શૂટ પતાવવાના હતા. શૂટ પતી ગયું છે પણ એડિટિંગ ને એ બધું બાકી છે, તો હવે હજી બી બાકી છે કામકાજ. શું કેવું જાડુ?
તો તમને આજના આખા દિવસની સમરી કહું ને તો આજે આખા દિવસમાં છે ને અમે એક તો પેકિંગ કર્યું છે, બ્રાન્ડના શૂટ કર્યા છે અને પાર્લરમાં હું જઈ આવી, નીરવ એના પાર્લરમાં લાઈક શેવિંગ કરાવવા માટે એના સલૂનમાં જઈ આવ્યો, તો એવું બધું આજ કામ કર્યું છે. અને મારે તો હવે બધું કામ થઈ ગયું છે કારણ કે મેં પેકિંગ બેકિંગ બધું કરી નાખ્યું છે, પણ નીરવને હજી બહુ એટલે બહુ કામ બાકી છે અને ઓલરેડી થાકી ગયો છે. અને કાલ સવારમાં થોડુંક વહેલું ઉઠવાની છે, તો આજ વહેલું હોવાનું હું તો ટ્રાય કરીશ. નીરવનું તો ખબર નહીં, કારણ કે એનું જ્યારે કામ પતશે ત્યારે એ હું હે.
વહેલું કદાચ મારે હું હોય ને તો હું આવે નહીં, કારણ કે કામ બધું બાકી છે અને ઉપરથી હજી બધું જે કોમ્પ્યુટરના બધા સાધનો એ તો હજી પેકિંગ કરવાનું બાકી છે, એટલે બધું કરશું. પણ કાંઈ વાંધો નહીં, હવે ક્યારેક ક્યારેક આવું બધું આવી જાય દિવસો.
અને કોમેન્ટમાં એક જણાએ કીધું છે તું જવાબ આપી દઉં, અને એમ કીધું તું કે તમે છે ને કંઈક અલગ પ્રકારની સાડી પહેરજો. તો એમાં એવું છે કે મારી પાસે અત્યારે જે અવેલેબલ છે ને એ સાડી હું પહેરીશ. અલગ પ્રકારની એક વસ્તુ મેં લીધેલી છે, પણ હવે હું જોઈશ ત્યાં પહેરીશ અથવા તો પછી બેસતા વર્ષમાં પહેરીશ.
ટૂંકમાં આગળ જોવા મળશે એમ કે છે, હજી નક્કી નથી એનું.
હમ આગળ જોવા મળશે, હજી નક્કી નથી. બે વસ્તુ લીધી, કાં તો હું સાડી પહેરીશ અને કાં તો મેં નવું સુરતથી ખરીદી કર્યું હતું ને બેસતા વર્ષમાં પહેરવા માટે એ મેં હારે લઈ લીધું છે. જો ઈચ્છા થાય તો કદાચ એ પહેરી લઈશ, અધરવાઇઝ સાડી તમે જોયેલી છે, એકવાર મેં પહેરી લીધેલી છે, એ જ સાડી તમને જોવા મળશે.
કાંઈ વાંધો નહીં. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. હવે કામે લાગે. બાય સારંગે બાય.
સારંગે.